કડોદરા નગરપાલિકા હદ વિસ્તરણ પછી સાત વોર્ડમાં અઠ્ઠાવીસ બેઠકોની ફાળવણી, વોર્ડ દીઠ સરેરાશ સાત હજાર અઢાર વસ્તીનો સમાવેશ છે. સુરત જિલ્લાની કડોદરા નગરપાલિકા તાજેતરમાં જ ચલથાણ ગ્રામ પંચાયતનો સમાવેશ કરવાથી વિસ્તારમાં વધારો થયો છે. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાનમાં રાખીને રાજ્ય ચૂંટણી પંચે વોર્ડ રચના, સીમાંકન અને બેઠક ફાળવણી અંગેની પ્રાથમિક આદેશ જારી કર્યો છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરી કુલ વસ્તી ઓગણપચાસ હજાર એકસો ને એકત્રીસના આધારે સાત વોર્ડમાં અઠ્ઠાવીસ બેઠકોની ફાળવણી કરવામાં આવી છે, જેમાં વોર્ડ દીઠ સરેરાશ સાત હજાર અઢાર વસ્તીનો સમાવેશ થાય છે. જોકે વિસ્તાર વધ્યો હોવા છતાં વોર્ડની સંખ્યા સાત જ રાખવામાં આવી છે. બેઠક ફાળવણીની વિગતો જોઈએ તો કુલ બેઠકો અઠ્ઠાવીસ, મહિલા અનામત ચૌદ બેઠકો, અનુસૂચિત જાતિ એસસી એક બેઠક, વોર્ડ નંબર સાત અનુસૂચિત જાતિ એસટી એક બેઠક, વોર્ડ નંબર બે પછાત વર્ગ ઓબીસી આઠ બેઠકો, જેમાં ચાર મહિલા અનામત. આ તૈયારીઓ સાથે ચૂંટણી પંચે આગળની પ્રક્રિયા શરૂ કરી છે.